Palanpur માં વીસ દિવસ અગાઉ નિવૃત્ત આર્મી જવાનનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા પરિવારજનોએ ન્યાયની ગુહાર લગાવી છે. દાંતા તાલુકાના કેસરપુરા ગામના નિવાસી અને નિવૃત્ત આર્મી જવાનનો મૃતદેહ કૂવામાંથી મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી, જે સંદર્ભે પોલીસ દ્વારા અકસ્માતે ગુનો દાખલ કરાતા પોલીસની કાર્યવાહીને લઈને સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે મૃતદેહને લઈને મૃતકના પત્ની, પરિવારના લોકો સહિત નિવૃત્ત આર્મી સંગઠનના જવાનો દાવો કરી રહ્યા છે કે કેટલાક અજાણ્યા શખ્સો મૃતક આર્મી જવાનની હત્યામાં સંડોવાયેલા છે. તેની સાથે પરિવારજનોએ આ મામલે સાચી અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગણી કરી હતી.
રાત્રે નવ વાગે આવા બોલાવણાથી ઘેરથી મારા આદમીને મારા મારા પાસેથી લઈ ગયા. પછી લઈ જઈને પાછા રાત્રે ત્રણ વાગે આવીને પાછા કહે કે કુવામાં છે તે તમારા કાઢવો એમ કરીને પાછા બોલાવણા આવા હે. તો અમે ગયા તો પછી અંદરથી બહાર કાઢો, દવાખાને લઈ જઈએ એમ કરી, તો એ વખત મરીલા પડા. તો પછી અમે એને એ વખત પછી બધા થઈ ગયા, આમ બેહોશ જેવા થઈ ગયા. તો એ વખત એ બધે ખૂન ને દેખાય શરીરમાં, કુવામાં તો કેવી રીતે મરી જાય? તો બધે આકા આકા થઈ ગયેલા ને કુવામાં નવડાવીને મૂકેલો હોય અંદર. ફરિયાદ કરીએ પણ આ પોલીસ વાળા અમારું ના ના લેતા જ નહીં, એ અમારી વાત માનીશ નહીં એ લોકો ને. બસ એ અમારા આ એ લોકોને પકડીને છોડી દેતા હે. અમારા હું હે, અમારા એક એક કાઢી આપે લઈ ગયા હે ને મારા આદમી, એ લોકો કાપી કાઢી આપે ને મારે એ લોકોને ફાંસી અસર આવે. મારા આદમી જેવી રીતે મારો હોય ને એવી રીતે ફાંસી અસર આવી મારા આદમીનું.
મારા જોડે વોટ્સએપ દ્વારા માહિતી આવી કે ધર્માભાઈ કેવડાભાઈ એક્સ આર્મી મેન છે, એમની હત્યા કરવામાં આવી છે. તો બે ત્રણ દિવસ અમે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા, કોઈ પોલીસ સ્ટેશનમાં પણ ફોન નહીં ઉપાડ્યા. તો હું કાલે રૂબરૂ જઈને પોલીસ સ્ટેશનમાં ખાતરી કાઢી તો ફક્ત કમ્પ્લેન, એમને કોઈ એફઆઈઆર not કરી નથી, ફક્ત એમને કાગળ કાર્યવાહીમાં એક એડી દાખલ કરી છે અને જે લોકોને પકડ્યા તેમને નિર્દોષ છોડી મૂક્યા છે. જો એ લોકો નિર્દોષ હતા તો એમને છોડી કેમ મૂક્યા? અને એ લોકો અત્યારે ઘરેથી ફરાર છે. આવી ઘણી બધી કમ્પ્લેનો માજી સૈનિક સંગઠન પાસે આવતી હોય છે અને અમારો એક સૈનિકને ન્યાય મળે એ માટે અમે કાર્યરત છીએ. જો ધર્માભાઈ એટલા મારા સાથે નોકરી કરતા હતા, એટલા મજબૂત વ્યક્તિ હતા કે બે માણસના કાબુમાં ન રહે, એને કંઈક ફોસલાવીને આવી રીતે એમના જોડે કૃત્ય કરીને એમની હત્યા કરવામાં આવી છે. તો અમે માજી સૈનિકો અને એમનો પરિવાર એક સાથે ઊભા છીએ અને એસપી કચેરીએ રજૂઆત કરી અને નિષ્પક્ષ ન્યાયની માગણી કરીએ છીએ. ન્યાય નહીં મળે તો અમે Gujarat લેવલમાં એક આંદોલન શરૂ કરીશું કે આની નિષ્પક્ષ ન્યાય થાય અને હાઈકોર્ટ સુધી જવું પડશે તો અમે જવા તૈયાર છીએ.